કેસર કેરી પર આ વર્ષે વાતાવરણની પ્રતિકૂળ અસર દેખાઈ રહી છે. ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જના કારણે કેસર કેરીનો પાક મોડો આવે તેવી શક્યતા છે. ઉનાળાની શરૂઆત સાથે ખાખડી કેરીઓ બજારમાં આવતી હોય છે, પરંતુ આ વખતે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. ધારી, દારગંડી, જર, મોરઝર, કણેન, વાઘોડી અને હુડલી સહિતના વિસ્તારમાં મોટા પ્રમાણમાં આંબાની વાડી છે, જ્યાં ખેડૂતો આખા વર્ષનો આધાર કેરીના પાક પર જ હોય છે. પરંતુ હવામાનના બદલાતા સ્વભાવના કારણે આ વર્ષની ઉત્પાદન ક્ષતિની ભીતિ ઊભી થઈ છે.
પાસ્તરા વરસાદને કારણે આંબામાં પાણી મળવાના કારણે, કુદરતી પાણી મળવાના કારણે ફાલ મોડો આવ્યો છે. ફ્લાવરિંગ પણ હજી સમય જતાં સમય લાગશે એવું મારું માનવું છે. આ વર્ષે કેરી છે એ દર વર્ષે એપ્રિલ મે એન્ડમાં કેરી પાક ઉપર આવી જતી, પણ મોડું ફ્લાવરિંગ થવાના કારણે મે એન્ડમાં કેરી આવશે, એટલે કે મહિનોની આસપાસ મોડું થશે એવું લાગે છે.